Hello family, સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ. કેમ છો બધાય? બધાએ વેકેશન પતી ગયું કે હજી ચાલુ જ છે બધાયનું? કેમ કે બધાને લાભ પાંચમ સુધી હોય, બધાય ઘણા બધા ફરી ફરીને પાછા આવી ગયા. આપણું તો વેકેશન હવે ઓવર, હવે પાછા લાગી જઈશું બેક ટુ વર્ક. કેમ કે હવે એકાદ બે દીનો વાર છે, હવે બધું ચાલુ થઈ જશે એટલે પાછા કામ ચાલુ થઈ જશે. ને બધા ક્યાં ક્યાં ફરી આવ્યા બધા કોમેન્ટ કરજો. હાલો બધા. જો મમ્મી, હા અત્યારે છે ને આ દીવા લીધા હતા ને, અમે સાંગપુરથી દીવા લીધા હતા ન્યૂ હોમ ને મંદિર માટે, તો એ જોવે હે અત્યારે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ તો બધા લીધા હતા ને, તો હવે હરખા પેક કરી મૂકી દો.
બતાવી એમ બતાવ્યા નથી આપણે, બતાવી તો ખરે અમે
આ મસ્ત હે જો,
આ લીધા હતા દીવા.
એટલે પછી એને પેક કરીને રાખી દો. ક્યાં ના સરસ છે.
સારા હતા, આ ટાઈપ મસ્ત હતા એટલે આ લીધા. હજી લેવા હતા, કીધું કે આપણે પછી નક્કી કરી પછી આપણે પાછા એકાદ વાર જવાનું થાય છે જ સારંગપુર તો જે, હા ત્યાર લઈ લઈશું.
આપણે તો
ઓલી મૂર્તિની બહુ ઈચ્છા હતી પણ
મૂર્તિની હજી મંદિર હરખું થાય પછી મૂર્તિની કરે, પછી નાના મોટું થાય તો
એ વાત સાચી, એ એના લીધે જ એ વાત પછી એમ ના મોટું ઓલું બની જાય ખાનું ને નાની મૂર્તિ અહીંયા સારી ન લાગે, કે માપની મૂર્તિ તો હોવી જોઈએ ને.
નાની તો હારી ન લાગે. હા
ને હજી મંદિરનું આ ડિઝાઇન એ હજી કાંઈ નકોલું નથી કેવું આપણે મંદિર બનાવી. જય શ્રી કૃષ્ણ ખુશી,
હા, પછી કરાય.
જય શ્રી કૃષ્ણ બધાયને, કેમ છો બધાય?
બરાબર ને? સાચી વાત ને? ડિઝાઇન એકદમ પરફેક્ટ થઈ જાય.
કાંઈ ન લેવાય અત્યારે.
હવે આપણે ધીમે ધીમે બેહવું પડશે ને બધું બનાવવા માટે પરફેક્ટ એક એક સાઈઝનું ઓલું કરો.
હવે બધું ચાલુ થઈ ગયું હે અમારું કામ.
હા, કાલથી આવવાના હે ભાઈ.
ઓર્ડર લેવાના ચાલુ, ઓર્ડર તો લેવાના ચાલુ જ હતા, પણ કુરિયર ને એવું બધું બંધ હતું, એટલે હવે બધાયના પેન્ડિંગ આવી ગયા તો આપણે બધા મોકલવાય પડશે ને.
હા, 28 તારીખથી હવે બધાના કુરિયર ચાલુ થઈ છે. હા, અમે અત્યારે કુરિયર ઓફિસ બંધ હતી એટલે કોઈના કુરિયર થતા નહોતા. અત્યાર સુધી ઓર્ડર બધાને ચાલુ જ હતા ઓફરમાં ને એ બધાય. તો એ બધાને ઓર્ડર જે આવ્યા છે દિવાળી પછી ઓલા ધનતેરસના દિવસથી બંધ થઈ ગયું હતું, તો એ ત્યારથી અત્યાર સુધીના જેટલા પણ ઓર્ડર છે એ એકારે ડિસ્પેચ થઈ છે ધીમે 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 કરીને. જોઈ કેટલા દિવસમાં એ બધા ડિસ્પેચ થઈ છે. જ્યારે ઓપન થઈ છે ને કુરિયર ઓફિસ ત્યારે થોડુંક વધારે હેડેક હશે, કેમ કે બધા પેક કરીને અત્યારથી કરવા માંડ્યા છીએ અમે પેક ને એ બધું, એટલે એક આયરે ઓલું ઓછું થાય, પણ જઈશે એક આયરે વધારે, એટલે પછી એક આયરે વધારે જાય ને ક્વેરી વધારે આવે, બરાબર ને?
થાય કેટલે કયું પહોંચ્યું ને એવું બધું વધારે થાય.
હા, એટલું વધારે થાય. અત્યારે જે સીન ક્રિએટ થયો હતો ને એ સીન જો બ્લોગમાં આવ્યો હોત ને તો આમ તમને બધાને મજા જ આવી જાત. એવો સીન જબરદસ્ત હતો. ખુશી કઈ કૂદકા માર્યા હે. ખુશી, મજા આવી?
તંબુરો મજા આવે. કહું કે ઘરડીને કાઢો તો કાઢતા નથી, મા દીકરો એક.
એલી યાર આવી જાય એ તને ખબર.
માર નથી સાંભળવું, જાઓ. હું પોતું લેવા જાઉં ને પોતામાં શું
ઓ તો બાબા ક્યાં કઈ છે આયા ક્યાંક.
કહું કે તમે કાઢો, હું નકર રસોડામાં નથી જવાની, કહી દઉં હું ચોકડીમાં હે.
હું એટલે ઊભો તો પાણી પીવા, ખુશીએ પોતું લેવા ગઈ, એવો કૂદકો મારી લાભ એટલી ફૂલ સ્પીડમાં આ બાજુ ભાગી એટલે દેખારો કર્યો.
કરે જ ને તમારો. કહું કે મને બીક લાગે છે કરો.
ખુશીએ બૂમ મારી, ખુશી ઠેઠ આમ નાકામ સંભળાણું હોય છે.
જમી લીધું, ફ્રી થઈ ગયા, હવે જો પોતું બાકી છે.
મેં આવું હવે બધું કામ કર્યું,
આજનો દિવસ થોડો કામમાં વહી ગયો મારે, બધું લખવાનું હતું અને ઓર્ડર ને એવું બધું, એટલા માટે
કેમ કે આ ઓર્ડર ને એવું બધું વધારે હતું તો એ બધા કમ્પ્લીટ કર,
એડવાન્સ બુકિંગ વધારે હતું ને એટલે બધાના પહેલા મેં હું લખી નાખું, પછી વાંધો નહીં.
એટલે બધાને ટાઈમે પહોંચી જાય ને ઓપન થાય ત્યારે.
યસ, આશી ગયો બાબા.
એને શું હોય. હાલો દાદા કહે છે મારી ભેગું બાબા. બે બાપ દીકરો આવ્યા હે ને આરસીભાઈ ગાડીમાં ફરે હે આરામથી, એને મોજ પડી ગઈ, મોજ મોજ પડી ગઈ ને આરસી. એ આરસી મજા આવી લે, મજા આવી લે, મજા આવી તને. આરામથી ક્યાં નો ફરે, મને ક્યાંક આગળ લઈ જાવ ને, હજી બહાર લઈ જાવ ને. કીધું બહાર નહીં હો આરસી, કીધું એને હજી જવું છે એકદમ આગળ ચોકની બહાર. શું છે અહીંયા? કાંઈ નથી, આ બાજુ જ છે બધાય. ક્યાં જવું તારે? ક્યાં જવું હે? ક્યાં આયલો ફરવા? ક્યાં આયલો? હમણાં તો કે 2-3 દિવસથી કેટલા દી થઈ ગયા આપણે ગયા તેડું નતું, ફઈ બેઠો નતો ને ગાડીમાં. હે આરસીવ બધું નિરીક્ષણ કરશે કેટલું. અત્યારે હું ને ખુશી કરતા હતા બ્રાન્ડ શૂટ, પાછા બેક ટુ વર્ક આવી ગયા. મમ્મી ને પપ્પા આરસીવને લઈ ગયા, કેમ કે એ હોત ને ત્યાં સુધી અમને શૂટ કરવા ન દે, કે અમે થોડીક વાર એને બહાર લઈ જાય, તમે બે એને ફટાફટ શૂટ પતાવી દો. અમે બે પતાવી દીધું. ગરમી ગરમી થઈ ગઈ છે, જો પરસેવો વળી ગયો, પંખાને એવું બંધ રાખ્યું હતું એટલે. ને હમણાં જ થોડાક જ દિવસમાં આવે છે અમારી એનીવર્સરી ને મારી બર્થડે. તો ખુશી હે ને બહુ મોટું ગિફ્ટ માગી લીધું હે. એક ગિફ્ટ તો આપ્યું, બીજું મોટું ગિફ્ટ માગી લીધું હે. હે ગિફ્ટ ઉપર ગિફ્ટ, ગિફ્ટ ઉપર ગિફ્ટ જોઈએ છે.
હા, ગિફ્ટ ઉપર ગિફ્ટ.
મળશે નહીં,
આ જે મેં માગ્યું છે ને મારે જોઈએ જ છે.
એ મળશે નહીં.
મારે જોઈએ.
એવું
કેટલા દીથી આશીષને પંપ મારો હું?
એ પંપ લાગવાના નથી.
3 દિવસ થયા, 3 દિવસ
કેટલા દી થયા? 3 દિવસ થઈ ગયા. અમે ગયા તેદુનો પંપ મારે
કે ગિફ્ટ મને મળી જાય, પણ આશીષ મને આપતા નથી.
એ નહીં મળે.
ન મળે પછી તો કઈ હવે ફોર્સ તો કરાતો નથી ને.
સાચી વાત હે. તો કાંઈ વાંધો, મસ્ત ભલે ને ગમે એવું ગિફ્ટ હોય, સારું હોય, હાથ હોનાનું હોય.
પણ મસ્ત ગિફ્ટ એવું. એમ નહીં તો તમે મને કઈ તમારા માઇન્ડમાં કઈ બીજું એવો પ્લાન છે કે હું તને કંઈક બીજું ગિફ્ટ આપવાનો એવો?
ના, મેં ગિફ્ટ તો આવ્યો, આપી તો દીધું આવડો મોટો ઘર.
ઘરના ઘર ગિફ્ટમાં ગણતી રાણી કહી દઉં તમને બીજી વાત.
આ ઓલું એ આ ઓલું એ કાંઈ પણ હોય ને એટલે કહી દેવાનું ઘર તો લીધું ગિફ્ટમાં, બસ બધા અત્યારે થોડાક.
કાંઈ કોઈને થોડાક દી ઘર ઘરે ઘરે છે.
મેં કીધું ખુશી થોડાક વરસ તો હેને તારે કંઈક કહેવાનું જ નહીં, મારું આ ઘર જ આવશે થોડાક વરસ તો.
આશીષને કાંઈ પણ કઈ ને તને આવડો મોટો બંગલો તો ગિફ્ટમાં આપ્યો, એ ગિફ્ટ નો કહેવાય. ઓકે, નહીં નહીં નહીં, આપણે બધાએ લીધો, અન્ડરસ્ટેન્ડ?
ગિફ્ટ જ કહેવાય ને.
ગિફ્ટમાં દીધો, ગિફ્ટમાં દીધો, ચાલી ખાધું બોલો. આને
એ આકાવું તો પડશે ને થોડાક દી.
નહીં હાલે ઈ.
પણ મારી બર્થડે એનીવર્સરી ગઈ તેલ પીવા, તું મને હું ગિફ્ટમાં આપવાની હો?
મેં તમને બંગલો તો આપ્યો.
<laughs> તો બસ ફિટુસ તો ફિટુસ બસ, હવે કાંઈ એક એક્સ્ટ્રા લે તો એક્સ્ટ્રા કાંઈ નહીં, બરોબર?
લ્યો, આવી ગયું. ના ના, મારા તમે મારે તો ગિફ્ટ માંગી લ્યો એમ. બંગલાનું બધાયમાં હાલશે હવે.
તો કાંઈ વાંધો નહીં, મને ક્યાં વાંધો છે કાંઈ નો ઓલું ન કરતું બસ.
મેં માગ્યું, તમારે દેવાનું થાય એક નથી.
ના તો પાડી, પણ ચોખ્ખી મોઢા ઉપર ના પાડી તોય બોલા ઓલું કે
હવે તમે બધા ગેસ કરો કે મેં શું એવું આશીષ આગળ માગ્યું હશે ગિફ્ટમાં જે ઈ ના પાડે એ બોલો.
હું ના જ પાડું હો અત્યારે તો.
હા પાડી દ્યો, આવું બધું તો આયલા કરે.
ના ના
કાંઈ નહીં તો જાઓ. જેવો આ પરફ્યુમ બહુ જબરજસ્ત છે.
કાંઈ નહીં, પણ યુઝ કરતી નથી, કોક જ વાર યુઝ કરે.
હું કોક વાર જ યુઝ કરું હું, પણ સારો હે એમ. Party girl સરસ છે.
Party girl. મને પરફ્યુમનો બહુ શોખ.
હિલ્સ જબરું હે આશીષ.
મને હું ઘણી વાર ખુશીને કહું, ખુશી આ પરફ્યુમ લે. અમે ક્યાંક બહાર ગયા, સ્ટુડિયોમાં ગયા, કોઈક બીજી જગ્યાએ મોલમાં ગયા હોય તો પરફ્યુમનું વારે ઘણીએ ખુશીને કહેતો હોય, ખુશી આ પરફ્યુમ લે, આ પરફ્યુમ લે. પણ ખુશી દર વખતે પરફ્યુમની ના જ પાડી દે કે મારી પાસે પડ્યા. કેમ કે બ્રાન્ડ સૂટમાં ઘણા બધા હે ને આવ્યા હે પરફ્યુમ, એ એમને પડ્યા હે. મારા તો એકવાર મેન્સના આવ્યા હતા ને કોમ્બો આખો મેં બધા યુઝ કરી નાખ્યા, ફટાફટ બધા પતી ગયા.
આ અમે લીધું નથી, આ સૂટમાં જ આવ્યું હતું, પણ જબરું હિલ્સ છે હો,
હિલ્સ, આ પરફ્યુમ એની પણ બોટલ એવી છે હિલ્સ જેવી જો.
જબરું હે. પેકેજિંગ આવું સરસ હોય ને તો મજા આવે આમ યુઝ કરવાની હે.
હા, એ તો ભાઈ પેકેજિંગ વસ્તુ જ અલગ હે, પેકેજિંગ એટ્રેક્ટ થાય બધાય.
હા, છોકરીઓને ગમે.
છોકરીઓને ગમે કે મારા વોર્ડરોબમાં આવું હોય ને પડ્યું હોય ને મસ્ત લાગશે.
મારે તો એમનું ધૂળ ચડી ગઈ હમણાં તો, આ સાફ નહીં કરવું હોય.
ધૂળ ચડી ગઈ તો સાફ કર્યું અત્યારે.
કાંઈ નહીં, ચલો બીજું શું, ગિફ્ટ બિફ્ટ ન મળે તો એનિવર્સરી એમને જવા દઈશું.
ચાલો, તો મારી બર્થડે એમને જ જવાની હે, તો એમાં શું હે?
તમારા બર્થડેમાં હવે જો આશીષનું હું એક આશીષની ને એક ફેક્ટ વાત હું તમને બધાને કહું.
હમ
આશીષ શું કે ખબર હે, હું એને વોચ આપું, તું મારા માટે કોઈ દી વોચ લેતી નહીં, મને વોચમાં ઓલું હતું હે નહીં, મને હું પહેરવાનું નથી.
હમ હમ
હવે એ નીકળી ગયું. હવે આશીષને મેં હમણાં લકી તો આપી જ હતી હમણાં જ, એટલે એ તો કાંઈ બીજો ઓપ્શન તો હે નહીં.
હમ
આશીષને એ લકી એ હતી નથી, એમ સાચું કહું ને તો એમને પડી છે.
હમ બીજું?
એટલે લકી નીકળી ગઈ, વીટી નીકળી ગઈ.
હા
હું નકર એને હે ને વીટી દે તો હવે કહી દઉં હવે હરવે દઈ, બીજું શું.
હા હા,
બરોબર, મારો એવો પ્લાન હતો કે હું એને વીટી આપવાની હતી બર્થડેમાં, પણ હવે પહેરતા જ નથી તો હું શું કરું બોલો, મજબૂર થઈ ગઈ. તો હવે ગોલ્ડનના નામે બીજું શું હોય છોકરાઓને કે ચેન પહેરે સિમ્પલ એવો, પણ એ તો હાવ અડે નહીં. હું લઉં ને તો મારા ઉપર હું કામ દે લીધો હું જે. હવે એ બધું નીકળી ગયું તો હવે વૈધું શું, હું એમ કહું હવે.
એ જ જોવાનું હે. એ તમે બધા ઓલા બધે છોકરીનો કે મારી બર્થડે માં કંઈક એવું આપો એવું આપતું હું.
અમારા આગળ કેટલી બધી ચોઈસ હોય, પણ તમે હે ને ઓલું કરો હાવ, હું આ નહીં પહેરું, મને ઘણા બધા ઓપ્શન હોય કે હું આશીષને આપું, હું લઈ આવે, પણ આશીષ પહેરતા જ નથી. બોલો હાવ હું કરું?
ઓકે, જોઈ જોઈ જોઈ, હું આ વખતે ઈ જ તારી પરીક્ષા, અગ્નિ પરીક્ષા.
હું તો લઈ આવીશ, પછી નો પહેરો પહેરો, મારે શું?
કે જોઈ હાલો. આપણે હે ને મમ્મીને પૂછી, મમ્મી શું કેવું હે એનિવર્સરી વિશે?
શું
મમ્મી હમણાં અમારી એનિવર્સરી આવે, 4 વર્ષ કમ્પ્લીટ થઈ જશે અમારા.
ઈ વાત સાચી તમારી હો.
હા, શું કેવું તમારું?
ઈ વાત જો મારું તો કેવું ઈ જ છે કે દીકરા તમે હસતા અને ખેલતા અને મોજથી રહ્યો, ઈ મારી આશા. હે, મોજથી રહેવાનું, જિંદગી જીવવી હોય તો મોજથી જ રહેવાની.
અરે વાહ, સાચી વાત હે. એ તો મોજમાં જ રહ્યા હી, એ તો મોજમાં જ રહ્યા ને મોજમાં જ રહેવાના.
હા, અને એમ નહીં, લીધું લીધું તો આજ ને કાલ, પણ મોજ તો ઠેઠ લગન હાલવાની.
4 વર્ષમાં અમે નથી રહ્યા ઓછા. હે હા, અખંડ
મમ્મીનું ઇનડાયરેક્ટલી કેવું એમ છે કે બે બાજુમાં બસ.
કાંઈ વાત નથી હો.
કાંઈ બાજતા નથી હો, બે બાજતા નથી. એવું થોડું ઘણું ઓલું અમારે બે વચ્ચે થયેલા કરે. બાકી આ 4 વર્ષ થઈ ગયા. મમ્મી ભાઈ જા, અમે અમાર બેન બા નોકજો કોઈ નહીં, કામ બાબત નહીં જોઈએ.
નહીં નહીં, ઓલો કહેશે આમ કરવું, ઓલો કહેશે આમ કરવું, ઈ જ.
એ એક જ ફિલ્ડમાં હોય ને એટલે આવું ઘણું થોડું ઘણું થયા કરે, બાકી રાયલા કરે.
એટલે એવું તો હાલે. એટલે કહું
ને મમ્મી ખુશીએ ગિફ્ટ માંગ્યું એનિવર્સરીનું બહુ મોટું, હું પછી તમને કહું, અત્યારે નથી કેવું લોકમાં.
લે, એવું તે મને એવું છે,
એ માંગ્યું એને મેં કીધું મારી બર્થડે આવે મને ગિફ્ટ આપતો, હું તને નહીં આપું કીધું.
એવું
એ તો વ્યવહાર ને મમ્મી, એને ન આપવું જોઈએ ગિફ્ટ.
આ ઈ બે હાથ પર કરી લેજો.
હરભર મમ્મીનું આ હારું હરભર કરી લેવાનું. ફિટુસ ખુશી ફિટુસ હાલશે ને, ફિટુસ ફિટુસ.
હા, બે અમને એવું બોલતા ન આવડે એટલે અમે એમ કહી દે હરભર કરી લેવાનું.
તમને ખબર ને હું માંગ્યું?
ઈ મને કાંઈ ખબર નથી, પણ તમારે બે હરભર કરી લેવાનું.
હા, એટલે દીકરાના રૂપિયા બચી જાય એમ.
આ મમ્મી આડો આલે હો તમારું જરાય
ના, એવું જ હોય. હા, ઘર ઘરમાં તો એવું હાલતું જ હોય બેટા, હરભર.
નહીં આવે.
હાલે
તો બે માં દીકરા થઈ ગયા.
એક ન હોય દીકરા, આ તો બધાયને મારે એકાબીજાને કેવું પડે હરભર રહ્યો એમ.
મમ્મી બેસી કરી એમ કે પછી એમ હરખું લઈને હાલવાનું આપણે.
હા,
હરખું હરખું રહીને ગમે એ કરો તો હું ખુશી વાપરે કે હું વાપરું, બે એકના જ વપરાવાના.
મમ્મીનું કહેવાનું ગિફ્ટ બિફ્ટ ન હોય કાંઈ.
ગિફ્ટ ગિફ્ટ
એવું હું હોય હવે, એ પ્રેમ રાખો ને એ જ ગિફ્ટ છે મારું તો એવું.
પ્રેમ તો હે જ ને મમ્મી.
બસ તો બસ, ભયો ભયો
તમે પપ્પાને કોઈ દી ગિફ્ટ આપ્યું? પપ્પાએ તમને આપ્યું?
નહીં. આ રહી આજ 4 વર્ષ થઈ ગયા, અમે કોઈ દી એવું કર્યું નથી.
કોઈ દી નહીં. પપ્પાએ કેટલી વાર તો તમારા હારું લઈ આવે છે, હાલે હું તારા હારું બુંદી લઈ આવી.
ગુંદી લે ઈ ગિફ્ટ તમારા. હા, તમારા માટે ઈ ગિફ્ટ જ કહેવાય વ્યવહારે એને.
આ ગુંદી આવે ઈ વાત સાચી.
હા તો પછી
એમ તો મને પૂછે બહાર જવું ત્યાં કઈ કોથળી વેફરની શેની ખાવી હે તો લેતો, હું કહું ના મારે નથી ખાવી. મને પૂછે ખરા કે તારે
જોયું, આને કહેવાય પ્રેમ.
હે હા, તો હું તારા હારું હું ગોપાલ ના વાઈટ કરી લઈ આવું.
તારે કાંઈ ખાવું હોય વેફર
કેમ ચાલે?
આપણે તો મોટા મોટા ફાટલા ફાડી. આમાં મમ્મી ને પપ્પા ખાલી બુંદી લઈ આવી દે ને તો એ મમ્મી ખુશ થઈ જાય.
હા, તું
બુંદી કહેવાય, બુંદી ને ગુંદી કેમ કયો તો ખબર નહીં, પહેલેથી ટેવ પડી ગઈ.
એ આપણી ભાષામાં ઈ જ કહેવાય.
બુંદી કે
હા, એ બુંદી
ગુંદી ને ગુંદી બધું હરખું છે.
હા, એટલે એ બધું હરખું જ ભાઈ,
નકર બુંદી કહેવાય.
બુંદી જ કહેવાય.
ગુંદી કહેવાય અને ગુંદી
તું તું ભલ તું ભલ ચાલુ કે.
કેને કહેવાય? ઓલા ઝાડવા ઉપર આવે ને આવી પીલું જેવી પાકે ને એને ગુંદી કહેવાય.
હા
આપણે બુંદી ગુંદી
આપણે કહીને
એ આપણી ભાષા એ ભાઈ, એક અમે લહેકો ગુજરાત ઓલો શું હોય કે આપણે કેમ હા હવે ઓમ તો આપણે ગમે તે હાપ કહી, ઓલા સાપ કહી, હવે હું કાઠિયાવાડમાં જા હાપ નીકળો એમ જ કહીશ, સ અને હા અને બધું હરખું.
એ હાલે હાલે,
એટલે આવી રીતે હોય કે અમુક અમુક તડપડા શબ્દ આપણા ગુજરાતીમાં ઘણા કહે છે ગુજરાતી લેંગ્વેજ, પણ ગુજરાતમાં અલગ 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 ઓલામાં અલગ અલગ ટાઈપનું ગુજરાતી બોલાતું હોય ને.
બધાની ભાષા અલગ હોય,
હવે તમે આ સાઉથ ગુજરાતમાં આવો તો થોડુંક ગુજરાતી જ બોલે, પણ થોડુંક અલગ ટાઈપનું હોય. મહેસાણા બાજુ જાઓ તો થોડુંક અલગ ગુજરાતી બોલાય, કાઠિયાવાડ સાઈડ જાઓ તો થોડુંક અલગ ગુજરાતી.
બધાનું જુદું જ હોય, બધાનું જુદું જ હોય,
આ ગુજરાતી ભાષામાં થોડીક બધી વિવિધતા છે. ઘણી વાર બધે પૂછતા, પહેલાં અમે સ્ટાર્ટિંગમાં vlog ચાલુ કર્યા ને ત્યારે બધા વધારે કહેતા કે તમે જે લેંગ્વેજ બોલો છો એ પ્યોર સૌરાષ્ટ્ર સાઈડની, આપણે કાઠિયા મોરબી સાઈડની છે, ત્યાં આ બધા શબ્દનો ને એનો ઉપયોગ વધારે થતો.
ફેર હોય.
સની જગ્યાએ હ, છની જગ્યાએ હ, એ બધું વધારે ઉપયોગ થાય.
હા,
એટલે તમને એમ લાગે ઘણીવાર અમારી ભાષામાં એ. બાકી પ્યોર હું મેં અહીંની ભાષા બોલું તો તમને બધાને સમજ પડવા જ નહીં કરે એવું બધું થાય. બરાબર ને ખુશી?
ની સમજ પડતી મને તો.
નહીં સમજ પડવા કરે ને? આશીર તને સમજ પડે?
એ દે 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 દે, એ દે, જો દે નહીં તો
એટલે
હાય તું બોલ જો.
ખારો થાય છે.
આ બાપ દીકરાને કાંઈ આમ જોવો તો કાંઈકમાં તેડે આશીષ હમણાંથી ઓલાને મજા આવી જાય. જાલે હવે શું કરે છે?
હમણાં તો જ્યારે તેડું ત્યારે અમને તેડી ન કરતો. હાલો
એ કેવો ચોટી જાય જો. હવે એનો ટાઈમ થઈ ગયો બહાર જવાનો. અમે બે લઈ જઈએ અને બહાર મેળામાં.
હાલો.
મેળામાં કોને જાવું? 10 વાગ્યા હે.
કાલે રાત્રે આરસીયુને બહાર લઈ ગયા હતા, પછી ઘરે આવ્યા ને એમાં હુઈ ગયા બધાય. તો ને vlog ને એન્ડ કરવાનું જ ભૂલી ગયો હતો. અત્યારે એડિટ કરવા બેઠો ને સવાર સવારમાં મોર્નિંગમાં, તો અત્યારે ખ્યાલ આવ્યો કે vlog ને એન્ડ જ નથી કર્યો. તો ચાલો આ vlog ને હવે અહીંયા જ એન્ડ કરશું. મળીશું નવા vlog માં, ત્યાં સુધી બધાને બાય બાય.